H X twenty four news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ચૌદ નવ પચીસના દિવસે પંચ એ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સચાણા ગામમાં મહે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સૂચના મુજબ માર્ગદર્શન હેઠળ તથા મહેના પોલીસ અધિક્ષક સાહેબ શ્રી જામનગર ગ્રામ્યના અધ્યક્ષના ગ્રામ્ય ડિવિઝનના પંચે પોલીસ સ્ટેશન તથા કાલાવાડ ટાઉન પોલીસ સ્ટેશન તથા કાલાવાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશન તથા લોડ પોલીસ સ્ટેશનમાં જોડાયેલા પોલીસ સ્ટેશનનાઓના પોલીસ અધિકારી તેમજ પોલીસ સ્ટાફ સાથે અલગ અલગ કુલ ત્રણ ટીમો બનાવી અત્રે પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સચાણા ગામ ખાતે કલમ ચૌદ ત્રીસથી સત્તર પિસ્તાલીસ સુધીનું ડે કોમ્બિંગ કરવામાં આવેલ, જેમાં એક મિલકત સંબંધી આરોપીઓ એ ચેક કરવામાં આવેલા તેમજ બે એનડીપીએસ સંબંધિત આરોપી ચેક કરેલ, ત્રણ એસપીઆર સંબંધિત ઇસમોના રહેઠાણ ચેક કરવામાં આવેલા તેમજ ચાર શરીર સંબંધ ગુન્હાઓમાં આરોપીઓ ચેક કરવામાં આવેલા તથા સચાણા ગામમાં વાહન ચેકિંગ કરી કુલ દસ વાહન ડિટેન કરવામાં આવેલા તથા પાંચ વાહન ચાલકોને સમાધાન શુલ્ક રૂપે રોકડ રકમ કુલ એકવીસો કરવામાં આવેલ તથા સારું સદર કોમ્બિંગ કરવા દરમિયાન સચાણા ગામમાં સમન્સિત બજવણી કરવામાં આવેલી. H X twenty four news Gujarat.